એને જે ઘટના બની છે એના માટે થઈને સમગ્ર એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને આ બાબતે ગંભીર દુઃખ છે અને આ બાબતે તમામ લોકો એની ગંભીરતા લઈ અને શ્રદ્ધાંજલિ તમામ લોકોને પાઠવે છે અને હું પણ એક ભારતવાસી તરીકે આ તમામ લોકોને અંતઃકરણપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવું છું. ગઈકાલે ઓગણસિત્તેર વિધાનસભાના અમારા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના અગ્રણી અંજલીબેન રૂપાણીનો જન્મદિવસ હોવાથી મેં એમને ફોનથી પહેલાં શુભેચ્છા સંદેશ પાઠવેલો હતો કે આપનો જન્મદિવસ છે એ નિમિત્તે શુભેચ્છા સંદેશ પાઠવું છું. ત્યારબાદ આપ જાણો છો એ રીતે જે આ ઘટના બની રહી છે એ સંદર્ભે છેલ્લા બે દિવસથી મેં મારા પોતાના તમામ જે કંઈ પણ પર્સનલ કાર્યક્રમો છે એ રદ કરેલા હતા. ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખે હું એક પણ શોભાયાત્રામાં કે એક પણ જગ્યાએ હું ક્યાંય ગઈ નથી આ ઘટનાના સંદર્ભે. ગઈકાલે બેનનો જન્મદિવસ હતો એટલે મેં બેનને વાત કરી. બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ મારે બેન સાથે વાત થઈ અને મેં એમને ફોનથી શુભેચ્છા સંદેશ પાઠવ્યો અને ત્યારબાદ મેં એમને પૂછ્યું કે આપ ગાંધીનગર છો કે રાજકોટ છો? ત્યારે એમણે જણાવ્યું કે હું રાજકોટ જ છું. એટલે મેં કીધું તો આપને શુભેચ્છા દેવા માટે મારે રૂબરૂ આવવું છે, તો આપને જ્યારે અનુકૂળતા હોય મને સમય જણાવજો, તો એ પ્રમાણે હું આપને શુભેચ્છા માટે આવી જઈશ. તે બેને કીધું કે અત્યારે હું ઘરે છું અને આપ આવી જાઓ. જે સમયે હું ઘરે પહોંચી ત્યારે અમારા મહિલા મોરચાની વોર્ડ નંબર એકની ટીમ અને બીજા બધા મહિલા મોરચા, મારી વિધાનસભાના બીજા બધા મહિલા મોરચાના બહેનો ત્યાં ઓલરેડી આવેલા જ હતા અને એ બહેનો પહેલેથી જ કેક લઈને આવ્યા હતા. ઓલરેડી કેક કટિંગ થઈ ગયું હતું, બધાએ કેક ખાઈ પણ લીધી હતી અને ત્યારબાદ હું એ પ્રક્રિયા ચાલુ હતી, એ લોકો ફોટા પહોંચતા પાડતા હતા એ સમયે જ બરાબર હું ત્યાં પહોંચી. સ્વાભાવિક છે કે બધા ઓગણસિત્તેર વિધાનસભાના જ બહેનો હોય એટલે એ લોકોને પણ મારા વિશે લાગણી હોય, મારા વિશે એ લોકોને એવું હોય કે બેન તમે પણ અમે આ કાર્ય અમારા જે આ કરીએ છીએ તો એમાં તમે પણ સાથે જોડાઓ. અને હું બરાબર એ સમયે પહોંચી. હું શુભેચ્છા દેવા ગઈ હતી ભાભીને.